કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ભગવાન ભોળાનાથની જય, સનાતન ધર્મની જય. તો ચાલો આપણે ગીત ગાવું છે. ગીત એટલે કે ગામડાનું, સાતમ આઠમ આવી ઢુકડી અને રૂડું અમારું ગામડું. તો અમારું ગામ છે મોટા હડમતિયા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ અને બિલખાની બાજુમાં છે. તો અમારા ગામમાં 1982માં હોનારત થયું હતું. તો આ ત્યારનું બધું છે કે અમારું ગામ એવું હતું, પહેલાં કેવું હતું, અત્યારે તો ત્યારે અમે બધા સાથે ગરબા, નોરતામાં ગરબા સાથે લઈ સાતમ આઠમનો તહેવાર બધા ભાઈઓ બહેનો બધા સાથે મળીને કરતા. તો પછી એવું હતું ને પછી 1982માં હોનારત થયું તો ગામના બે ભાગ પડી જાય, બધાને અનુકૂળ આવે એમ બધા એવી રીતે વયા ગયા. તો આ એના ઉપરથી મેં મારી જાતે ગીત બનાવ્યું છે. ગીતની રચના મેં મારી હાથે કરી છે. તો જો તમને ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ બધા જરૂર કરજો. તો ચાલો આપણે બોલીએ. સાતમ આઠમ આવી ઢુકડી રે લોલ, સાતમ આઠમ આવી ઢુકડી રે લોલ, આવે મારા પિયરિયાની યાદ જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. આવે મારા પિયરિયાની યાદ જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. સૈરુમાં હતી અમે સામટી રે લોલ, સૈરુમાં હતી અમે સામટી રે લોલ, ભેગા મળી કરતી કિલોલ જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. ભેગા મળી કરતી કિલોલ જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. નાનું રૂપાળું હતું ગામડું રે લોલ, નાનું રૂપાળું હતું ગામડું રે લોલ, ઉતાવળી નદીના રૂડા ઘાટ જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. ઉતાવળી નદીના રૂડા ઘાટ જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. પુરુષોત્તમ નદી કાંઠે પૂજતા રે લોલ, પુરુષોત્તમ નદી કાંઠે પૂજતા રે લોલ. ધુબકા ખાતા ધરાની માય જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. ધુબકા ખાતા ધરાની માય જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. રામચંદ્રના મંદિર રૂડા શોભતા રે લોલ. રામચંદ્રના મંદિર રૂડા શોભતા રે લોલ. મહાદેવના મંદિર સાથે હોય જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. મહાદેવના મંદિર સાથે હોય જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. પાદરમાં ગુરુ સ્કૂલ શોભતી રે લોલ. પાદરમાં ગુરુ સ્કૂલ શોભતી રે લોલ. સૌ મળી જાતા અમે સાથ જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. સૌ મળી જાતા અમે સાથ જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. હરખે હેલારો લેતા રાસડા રે લોલ. હરખે હેલારો લેતા રાસડા રે લોલ. ગાતા અમે ગોવિંદના ગુણ જો, મારું પિયરિયું મને સાંભળે રે લોલ. ગાતા અમે ગોવિંદના ગુણ જો, મારું પિયરિયું મને સાંભળે રે લોલ. ભાણે બેસીને સાથે જમતા રે લોલ. ભાણે બેસીને સાથે જમતા રે લોલ. આનંદ ઉરનો સમાય જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. આનંદ ઉરનો સમાય જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. આંબલી પીપળી સાથે સહુ રમતા રે લોલ. આંબલી પીપળી સાથે સહુ રમતા રે લોલ. ભેગા બેસી જૂની કરીએ યાદ જો, મારું પિયર મને સાંભળે રે લોલ. ભેગા બેસી જૂની કરીએ યાદ જો, મારું પિયર મને સાંભળે રે લોલ. નવરાત્રી આવે રૂડી શોભતી રે લોલ. નવરાત્રી આવે રૂડી શોભતી રે લોલ. ગરબા ગાતા સૌ મળી સંગાત જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. ગરબા ગાતા સૌ મળી સંગાત જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. આવું રૂડું હતું અમારું ગામડું રે લોલ. આવું રૂડું હતું અમારું ગામડું રે લોલ. આવ્યો એવો ઓચિંતો સંજોગ જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. આવ્યો એવો ઓચિંતો સંજોગ જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. આવું 1982માં એવું થયું રે લોલ. 1982માં એવું થયું રે લોલ. ભીમી ગ્યારસના દિવસ રૂડા હોય જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. ભીમી ગ્યારસના દિવસ રૂડા હોય જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. મેઘે મંડાણ એવા માંડિયા રે લોલ. મેઘે મંડાણ એવા માંડિયા રે લોલ. નદીઓમાં નીરનો સમાય જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. નદીઓમાં નીરનો સમાય જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. હોના રત્ના દિવસ બહુ સાંભળે રે લોલ. હોના રત્ના દિવસ બહુ સાંભળે રે લોલ. રૂડા ગામના પડી ગયા બે ભાગલા રે લોલ. રૂડા ગામના પડી ગયા બે ભાગલા રે લોલ. સામા મળે તો વાતું થાય જો, આવું હતું અમારું ગામડું રે લોલ.
સામા મળે તો વાત થાય જો, આવું હતું અમારું ગામડું રે લોલ. સાતમ આઠમના દિવસ આવ્યા રે લોલ, આવે મારા પિયરિયાની યાદ જો, સરખી સાહેલી મને સાંભળે રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.